Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. સિહોદ પુલ તૂટી જતા ત્યાંથી એક વૈકલ્પિક રસ્તો છે સિહોદથી વાંકી અને વાંકીથી ડુંગરવાંટ. વાંકી પાસેના આ દ્રશ્ય છે, ત્યાં બે ST બસો છે આપસમાં ટકરાય છે, અથડામણ થઈ છે, અકસ્માત સર્જાયો છે. એમાં બે બંને બસો બંનેના રૂટ છે છોટાઉદેપુર થી રાધનપુર તરફની છે અને બીજી છે તે પાલનપુરથી છોટાઉદેપુરની. આ બંને બસો અકસ્માત સામસામે થયો અને લગભગ એક કલાક ઉપરાંત સમયથી અહીં ટ્રાફિક જામ છે અને આપણે જોઈ શકીએ છીએ તે બસો સહિત વાહનો અન્ય છે તેનો ખડકલો જામ્યો છે. આ વૈકલ્પિકમાં છે ડાયવર્ઝન છે, જે પુલ તૂટી જવાનું અને સિહોદનું ડાયવર્ઝન છે તૂટી જવાને કારણે આપવામાં આવેલું છે તેને લીધે અને અકસ્માત સર્જાતા અહીં લોકો જે બસોમાં બેઠેલા અને વાહનોમાં બેઠા તે પણ નીચે ઉતરી ગયેલા અને મેળાવડા જેવું દ્રશ્ય પણ સર્જાયું. અકસ્માતને લીધે વહેલી સવારે ટ્રાફિક જામ સર્જાયો અને અફરાતફરી પણ મચી ગઈ. દ્રશ્ય આપણે જોઈ શકીએ છીએ. વહેલી સવારની આ ઘટના છે, લગભગ આઠ વાગ્યા બન્યું, એક કલાક ઉપરાંત સમય થયો, હજી સુધી પણ આપણે વાત કર્યા છે તે સમયે લગભગ નવ વાગે પણ આ પરિસ્થિતિ સુધરી નથી અને એ જ પરિસ્થિતિ ટ્રાફિક જામ.